Jasdan તાલુકાના કુંદણી ગામમાં શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે. આપને જણાવી દઈએ કે સરપંચ દ્વારા શિક્ષણ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી નિવેડો નથી આવ્યો. જસદણ તાલુકાના કુંડળી ગામની પ્રાથમિક શાળામાં અમુક ઓરડા ડેમેજ હોય, જેને લઈને 120 જેટલા વિદ્યાર્થીઓને માતાજીના મઢમાં ભણવામાં આવે છે. તો ઘણા સમયથી વિદ્યાર્થીઓને વાવડિયા પરિવારના માતાજીના મઢમાં ભણાવવામાં આવે છે. ત્યારે ગામ લોકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવતી હોય છે કે નવી શાળા બનાવો અને આ ડેમેજ શાળામાં છોકરાને કંઈક રીતે ભણાવવામાં વાલીઓને ડર લાગતો હોય છે. સરપંચ એવું જણાવી રહ્યા છે કે અનેક વાર રજૂઆત કરી છે પણ હજી સુધી કંઈક થયું નથી. ગામ લોકોની એક જ માંગ છે કે જલ્દી સરકાર દ્વારા નવું નિશાળનું બિલ્ડિંગ બનાવવામાં આવે અને જેથી કરીને અમારા બાળકો સ્વચ્છતા અને સારી સ્કૂલમાં ભયમુક્ત રીતે અભ્યાસ કરી શકે.
હા, મંજૂરીમાં એવું છે, અત્યારે ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.
નામ તમારું?
મયુરભાઈ કાકરેચા.
સર, શું કહેશો, જે વિદ્યાર્થીઓ છે તે માતાના મઢમાં અભ્યાસ કરવા?
આમ જોઈ શકો એમ છો કે અત્યારે આ શાળા છે એ ખૂબ જૂની છે, એના માટે ડેમેજ માટે અમે છે ત્યાં રજૂઆત કરી દીધી છે, કાગળ કામ કરી દીધું છે, ડેમેજ આવી ગયું છે અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ છે ત્યાં બેસાડીએ છીએ અને બીજા બે રૂમ માટે છે ત્યાં નજીકમાં જ માતાનું મઢ છે, ત્યાં ત્રણ રૂમ આપણને મળી રહે છે. બીજે ગામમાં કોઈ અન્ય જગ્યાએ બેસવા માટે જગ્યા ન હોય એટલા માટે અમે ત્યાં એ રૂમમાં બેસાડીએ, જેથી કરીને બાજુ બાજુમાં હોય તો બાળકોની જે કંઈ પણ નાના બાળકો છે એના ભાઈ બહેન સાથે આવ જાવ કરી શકે અને જવા ટાણે ને આવવા ટાણે એને સુવિધા સચવાઈ રહે એટલા માટે અમે ત્યાં વ્યવસ્થા કરેલી છે.
નામ તમારું?
મારું નામ ધનજીભાઈ ભીખાભાઈ આંડા.
તો શું કહેશો, આપણી ગામની જે જર્જરિત સ્કૂલ છે અને હવે બાળકો મંજૂરી નથી આવી કે બની નથી, એના કારણે બાળકો છે તે મંદિરમાં મજબૂર થયા છે અભ્યાસ કરવા.
તે મંદિરમાં આ નિશાળમાં જો આ જર્જરિત અત્યારે પ્રવેશ બંધ છે અને નિશાળમાં અંદર ખોરા પડે એમ છે, એટલે વાવડિયા પરિવારના મઢે ભણાવી છે અને વારંવાર રજૂઆત અમે કરી છે, પણ એનો ઉકેલ કોઈ અમને હજી સુધી આવ્યો નહીં.
શું માંગણી છે?
માંગણી અમારે તાત્કાલિક ધોરણે નિશાળ ચાલુ કરી દે, તમારા બાળકો વ્યવસ્થિત ભણે અને સારી રીતે ભણે. બાબા આ બાજુ આવો.
શું નામ તમારું?
મનસુખભાઈ સાકરિયા, જિલ્લા પંચાયત સભ્ય, ભાડલા.
મનસુખભાઈ, શું કહેશો, આજે કુંદણી ગામે
સ્થાનિક આગેવાનો અને સરપંચ દ્વારા મને વારંવાર કુંદણી ગામના પ્રાથમિક શાળાની જર્જરિત હાલતમાં જે બિલ્ડિંગ છે એના બાબતે રજૂઆત આવતી હતી. એ અનુસંધાને મેં આજે સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત લીધી તો મને જાણવા મળ્યું કે વાવડિયા કુટુંબ પરિવારનો મઢ છે, ત્યાં બાળકો ભણી રહ્યા છે. અહીંયા એક પણ રૂમ બેસવા લાયક નથી, શાળાને ગ્રાઉન્ડ નથી, પીવાનું પાણી નથી. આ 21મી સદી અને ટેકનોલોજીનો યુગ છે. સરકાર ઘણા બધા શ્લોક આપે છે કે ભાઈ ભણશે ગુજરાત, ભણશે બાળકો, પણ આમાં ભણવા માટેની ભૌતિક સગવડતા જ નથી તો બાળક કેવી રીતે ભણશે? એ મારો શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરને આ પ્રશ્ન છે કે સાહેબ આપ જોવો, આ અંતરિયાળ ગામડાના વિસ્તારે ગરીબ ખેડૂતોના બાળકો છે, ગરીબ માણસોના બાળકો છે, એ અત્યારે માતાજીના મઢમાં ભણવા માટે મજબૂર બની રહ્યા છે. તો આ બાબતે કંઈક તાત્કાલિક ધોરણે થવું જોઈએ અને નવું બિલ્ડિંગ મંજૂર કરી અને બાળકોને મેદાન, પીવાના પાણીની વ્યવસ્થા અને રૂમની વ્યવસ્થા કરવી જોઈએ.